નમસ્કાર મિત્રો, અ, પાંચ દિવસ પહેલાં અંકલેશ્વર જે ગણેશ મંડળ છે તેઓ વિવિધ પ્રશ્નોને લઈને ડીજીવીસીએલ ઓફિસ ખાતે ગયા હતા, પરંતુ જે ડીજીવીસીએલના જે અધિકારી છે હર્ષભાઈ પ્રજાપતિ, તેમના દ્વારા ઉદ્ધતાપૂર્વક જે છે તે વર્તન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા દાદાગીરી રીતે તેમની સાથે વર્તન કરવામાં આવ્યું હતું. એટલે કે સાહેબ, તમને કહેવાનું કે જે તમે કામગીરી કરી રહ્યા છો, જે તમારો પગાર મળે છે એ પ્રજાના પૈસે મળે છે, એટલે તમારાથી આ વર્તન જે છે તે ના થવું જોઈએ, કારણ કે તમે પ્રજાને કારણે કામ કરો છો અને કામ તમારે કરવું પડશે, કારણ કે તમને જે પૈસા મળે છે એ પ્રજાના આ, પૈસા છે અને પ્રજાના ટેક્સમાંથી તમને પૈસા જે છે તે મળી રહ્યા છે. એટલે જે તમારી દાદાગીરી છે તે દાદાગીરી કરવાનું બંધ કરી દેજો અને જે પ્રજાના પ્રશ્નો છે તે હલ કરવા અને કરવા જ પડશે. આ બાબતે આપણી સાથે જે ગણેશ મંડળના પ્રમુખ છે તેમની સાથે વાત કરી શકું, તેમના દ્વારા શું કહેવામાં આવ્યું? આ જે તમે રજૂઆતો કરવામાં આવી, અ, તેઓ દ્વારા શું કહેવામાં આવ્યું હતું?
એટલે અમે રજૂઆત કરવા માટે એસડીએમ સાહેબે એમને સૂચના આપી હતી કે આ ગણેશ મંડળોના જે પણ કાર્ય હોય તે તમારે વહેલી તકે પૂર્ણ કરવામાં આવે અને તમે એમને અ, એમાં ફોન કરી લેજો. તો અમે એમનો તો ફોન આવ્યો નહીં એટલે અમે ગયા મળવા એમને. તો એમને અમે મુખ્ય અધિકારીશ્રીને મળવા ગયા હતા, તોમર સાહેબને, પરંતુ ત્યાં એમની જ ઓફિસમાં બેઠેલા હર્ષ પ્રજાપતિ, એમને એ જૂની જુનિયર એન્જિનિયર છે ડીજીવીસીએલ અંકલેશ્વરમાં, પણ એમને એવું વર્તન અમારી અમારી સાથે કરવામાં આવ્યું જાણે અમે એમને રજૂઆત કરવા ગયા હોય ને એમને એમને અમને એવા જવાબ આપ્યા કે તમારી ઠાએ કરી લેજો, હું ધારું એટલું જ થશે. આ ડી તો મેં એવું કીધું કે ડીજીવીસીએલ તમારું છે, તો કે હા ડીજીવીસીએલ બી મારું છે અને તમારે ઉપર જેને રજૂઆત કરવી હોય તેને બી કરો, એ બી અમારું જ છે. એટલે એમનું એકદમ વર્તન ગે- એકદમ ગેરવર્તન રૂપ લાગ્યું. એટલે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા ગણેશ મંડળો થકી.
શું માંગ છે તમારી?
અમારી એવી માંગ છે કે આવા અધિકારીઓના લીધે બીજા બીજા લોકોને પણ ઘણું નુકસાન થતું હોય છે. તો મા- મામલતદાર સાહેબને અમે ગણેશ મંડળો થકી એક જ રજૂઆત કરવા માંગીએ છીએ અને પ્રાંત સાહેબને કે આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને એની પર યોગ્ય કાર્યવાહી કરી એને ભાન કરાવવામાં આવે કે આ તમને જે પગાર મળે છે તે તમારા અમારા ટેક્સ અમારા ટેક્સનો ટેક્સથી તમને પગાર મળે છે, તો આજે અમારા જ કામ નહીં થતા હોય અને અમારા અમારા જ પ્રશ્ન સાંભળવામાં નહીં આવતા હોય તો બીજાના સામાન્ય માણસના પ્રશ્ન જ્યારે જતા જતા હશે ત્યારે શું સાંભળવામાં આવતા હશે? એટલે અમારી એવી માંગ છે કે આની પર આ અધિકારી પર યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.
ચોક્કસ જે અધિકારી છે તેમના ઉપર કાર્યવાહી કરવા જે છે તે ગણેશ મંડળો માંગ સાથે આજે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. આ એક રજૂઆત નથી, અનેક રજૂઆતો કરી છે, તેમના સાથે પણ આ જ પ્રકારની જે ગેરવર્તન છે તે કરવામાં આવ્યું છે. એટલે કે આજે પ્રજાના પૈસાના કારણે તમે આ ખુરશી ઉપર બેઠા છો એટલે તમારે પ્રજાનું કામ કરવું પડશે. જો પ્રજાનું કામ ન કરવું હોય તો આ ખુરશી ખાલી કરી દેજો, કારણ કે તમે જે છે આ પ્રજાના પૈસે કામ કરી રહ્યા છે, એટલે તમે કામ કરવું હોય તો કામ સારી રીતે કરજો અને આજે ધમકાવવાની કામગીરી જે છે તે બંધ કરી દેજો, કારણ કે આવા અધિકારીઓ સામે અમે બોલીશું અને બોલતા રહેશું. અને આ જે અધિકારી દ્વારા જે છે અગાઉ પણ લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, પણ તે અગાઉ પણ આ જ પ્રમાણે વર્તન જે છે તે કરવામાં આવ્યું હતું. એટલે તમને કહેવાનું કે આ પ્રમાણનું વર્તન ચલાવી લેવામાં નહીં આવે અને જો આ પ્રમાણનું વર્તન કરતા રહેતો તો અમે પણ તમારી સામે બોલતા રહેશું.
વધુ સમાચારો માટે અમારા પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો.